નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે તારીખ છે મિત્રો 23 તારીખ, 12મો મહિનો 2024ને મિત્રો, વાર છે સોમવારના. આજની આવકની વાત કરીને જીરાની નવી આવકની, તો 1000 ગુણીની આવક આજે નોંધાણી છે મિત્રો. તમે જોશો અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી થઈ ગઈ છે મિત્રો. આ મિત્રો, અમે ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, જીરાની ક્વોલિટી તમને જણાવી દો. આપણે જેના ભાવ કહે છે મિત્રો, આપણે A1 plus, A1 plus કહીને તે કરિયાણા ક્વોલિટીમાં છે. A1 quality કઈ તે મિત્રો કરિયાણાથી નીચી ક્વોલિટી આવે ને આપણે જે સેમી સુપર કહીને તે એ એવરેજ ક્વોલિટીનો ભાવ. અને મિત્રો, ને 3 નંબર ભાવ કહીને એ મિત્રો છેલ્લી ક્વોલિટીનો ભાવ આપણે કહીશી મિત્રો. તો તમને આઈડિયો આવે કે A1 plus એટલે કરિયાણા ક્વોલિટી, A1 quality એટલે કરિયાણાથી નીચી ક્વોલિટી મિત્રો, અને સેમી સુપર એટલે એવરેજ ક્વોલિટી મિત્રો. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા છે આજના ભાવ.
44, 51, 44, 51માં ભાઈ મીરા 44 51,
4451 રૂપિયા ભાવ થયો છે એક કટાનો.
11, 21, 31, 41, 51, 51, 44, 51, 51, 61, 44, 44, 61માં મીરા કરો, 44 61 મીરા.
4461 રૂપિયાનો ભાવ થયો છે. 4461 રૂપિયાનો ભાવ થયો છે. એકદમ સુપર માલ છે મિત્રો. 4461 રૂપિયામાં વેચાણો છે. 4451નો ભાવ થયો છે મિત્રો આનો.
મીરા કરો.
4471 રૂપિયાનો ભાવ થયો છે. 4471 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. સુપર માલ છે મિત્રો. 4471 રૂપિયામાં આ માલ વેચાણો છે. 4501 રૂપિયાનો ભાવ થયો છે. સુપર માલ છે મિત્રો, સુપર માલ છે.
41, 51, 60, 71, 81, 41, 91, 1, 44, 1, 44, 11, 44, 11, 4, 21, 21, 31, 41, 44, 41, 44, 41માં મીરા કે 44 41 મીરા.
4441 રૂપિયાનો ભાવ થયો છે. સુપર માલ છે મિત્રો. કોક દાંડી દેખાઈ રહી છે. 4441 રૂપિયાનો ભાવ થયો છે.
40, 40, 50, 42 61માં ગોપી દાદા, 42 61 ગોપી.
4241, 4261 રૂપિયાનો ભાવ થયો છે. 4261 રૂપિયાનો ભાવ થયો છે.
11,
તો 3 નંબર માલ છે મિત્રો.
44, 41, 51, 44, 51, 51માં મીરા કરે 4451 મીરા.
4451, 4451નો ભાવ થયો છે આ માલનો, 4451નો ભાવ. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, સેમ શનિવાર જેવું જ બજાર ખુલ્યું છે મિત્રો. બજાર ઉપલા માલમાં તેવું જ બજાર જોવા મળ્યું છે, એની નીચેના માલમાં પણ એવું જ બજાર શનિવાર જેવું જ જોવા મળ્યું છે. એટલે બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો મિત્રો આજે.